વાંકાનેર-મોરબી હાઇવે પર રાણેકપરના બોર્ડ પાસે સ્પાની આડમાં ધમધમતા કૂટણખાના પર પોલીસનો દરોડો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમ દ્વારા ચોક્કસ ખાનગી બાતમીના આધારે વાંકાનેર-મોરબી હાઇવે પર રાણેકપર ગામના બોર્ડ પાસે આવેલ હિમાલય પ્લાઝામાં આરોપી રવિન્દ્ર નવીનચંદ્ર સોલંકી સંચાલિત સ્પર્શ સ્પા એન્ડ સલૂનમાં દરોડો પાડી સ્પાની આડમાં ચાલતા કૂટણખાનાનો પર્દાફાશ કર્યો છે. જેમાં પોલીસે સ્થળ પરથી એક તંઝાનિયા દેશની મહિલા તથા અન્ય ચાર ભારતીય મહિલાઓને મુક્ત કરાવી સ્પા મેનેજર અરવિંદ વશરામભાઈ દેંગડાની ધરપકડ કરવામાં આવી છે. આ બનાવમાં સ્પાની આડમાં કૂટણખાનું વાંકાનેર શહેરની સોની શેરી ખાતે રહેતા આરોપી રવિન્દ્ર નવીનચંદ્ર સોલંકી દ્વારા ચલાવવામાં આવતું હોવાનો ખુલાસો થતાં પોલીસ દ્વારા આજરોજ ગુરુવારે આ આરોપીની ધરપકડ કરી બનાવમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હોવાની વિગતો મોરબી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના પીઆઈ એમ.બી. મિસ્ત્રી દ્વારા બુધવારે સાંજે 6:30 વાગ્યે જણાવવામાં આવી છે.